Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે કુકરમાં ખૂબ જ ઓછું દૂધ વાપરીને ગાઢો અને ક્રીમી doodhpak, જે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારે આ રીતે કુકરમાં doodhpak ના બનાવ્યો હોય તો આ રીત પ્રમાણે રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ બને છે. તો ચલો આ કુકરમાં doodhpak કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં અહીંયા મેં દસ નંગ જેટલા આખા કાજુ, છ નંગ જેટલી બદામ અને સાતથી આઠ પિસ્તા લીધા છે. જે બીજો બાઉલ છે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા લઈશું. પાંચસો એમએલ એટલે કે અડધો લીટર આપણે દૂધ લેવાનું છે, એની સામે બે ટેબલ સ્પૂન જ ચોખા લીધા છે. હવે આ રીતે પાણી ઉમેરીને ચોખાને બરાબર મસળીને આપણે ધોઈ લેવાના છે. તો હજી એકવાર પાણી બદલીને ચોખાને આપણે ધોઈ લઈશું. ત્યાર પછી આપણે એમાં સાફ જે પીવાનું ગરમ પાણી આવે એ ઉમેરીશું. ચોખા અને ડ્રાયફ્રૂટ્સ બંનેમાં આપણે ગરમ પાણી ઉમેરી દઈશું અને વીસ મિનિટ માટે બંનેને પલાળવા દઈશું. વધારે સમય પલાળશો તો પણ ચાલશે. તો વીસ મિનિટ થઈ જાય પછી આપણે ગેસ ઉપર એક કુકર મૂકવાનું છે. એની અંદર આપણે અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને આ જે ઘી છે એને આખા કુકરમાં આ રીતે આપણે ફેલાવી દઈશું. એવું કરવાથી જે ચોખા છે એ તળિયે ચોંટી નહીં જાય. હવે આપણે જે ચોખા પલાળ્યા હતા એ તમે જોઈ શકો છો, વીસ મિનિટ થઈ ગઈ છે અને આ રીતે સરસ આપણા ચોખા પલળી ગયા છે. તો આમાંથી આપણે પાણી નિતારીને થોડા ચોખા આખા જ કુકરમાં ઉમેરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલા ચોખા આપણે બાકી રહેવા દેવાના છે, એને આપણે પછીથી વાપરીશું. તો આ રીતના હાફ ટેબલ સ્પૂન ચોખા બાઉલમાં રહેવા દઈશું અને જે કુકરમાં ચોખા છે એને પહેલાં આપણે ધીમા તાપે ઘીની અંદર એક મિનિટ માટે આ રીતે સતત હલાવતા રહીને શેકી લેવાના છે. જે પણ કુકરમાં તમે doodhpak બનાવતા હોય એ કુકર જાડા તળિયાવાળું જ હોવું જોઈએ, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર આપણે એક થેલી જેટલું ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ ઉમેરવાનું છે. અહીંયા એક અમૂલ ગોલ્ડની થેલી મેં ઉમેરી દીધી છે. હવે બરાબર આપણે મિક્સ કરી લઈએ અને દૂધને આપણે અહીંયા એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું છે અને જ્યાં સુધી આપણા દૂધમાં એક ઉભરો ના આવે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે અહીંયા એક નાનું મિક્સર જાર લેવાનું છે, એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો આપણે જે ડ્રાયફ્રૂટ્સ પલાળ્યા હતા એમાં દસ નંગ કાજુ હતા, તો ફક્ત પાંચ જ કાજુ અત્યારે આપણે મિક્સરમાં ઉમેરીશું. અને બદામ જે છે એ પણ આપણે બધી નથી ઉમેરવાની. અત્યારે આપણે ચાર બદામ લઈ લઈશું અને બદામને આપણે છોલીને ઉમેરીશું. છોલ્યા વગર ઉમેરશો તો સ્વાદ સારો નહીં આવે, કારણ કે બદામને આપણે પલાળી દીધી છે. જો તમે ડાયરેક્ટ ચોપ કરીને ઉમેરતા હોય તો છોલ્યા વગર લેશો તો ચાલી જશે. તો અત્યારે આપણે પલાળી દીધી છે એટલે છોતરા કાઢીને ઉમેરી છે. ત્યારબાદ બે ચમચી એટલે કે બે ટીસ્પૂન આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરીશું. એક ચમચી એટલે કે એક ટીસ્પૂન આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂનની ટીસ્પૂન આવે નાની, એનાથી જ માપીને બધું ઉમેર્યું છે. અડધો કપ એમાં દૂધ ઉમેર્યું છે રૂમ ટેમ્પરેચરનું. જે હાફ ટેબલ સ્પૂન ચોખા આપણા બાકી હતા એ પણ આપણે આમાં ઉમેરી દઈએ. પાણી નિતારીને ચોખા ઉમેરવાના છે અને બધું જ આપણે સરસ સ્મૂધ પીસીને એક પેસ્ટ તૈયાર કરીશું. તો ખાસ જે આ પેસ્ટ છે એકદમ સ્મૂધ પીસવાની છે, સહેજ પણ એમાં ચોખા કે ડ્રાયફ્રૂટ્સ અધકચરા ના રહેવા જોઈએ. આ રીતે એકદમ તમે જોઈ શકો છો પાણી જેવી સ્મૂધ પેસ્ટ બનાવી છે.
બીજી બાજુ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને દૂધમાં પણ એક સરસ ઉભરો આ રીતે આવી ગયો છે. તો હવે આપણે આની અંદર એક ચપટી જેટલું કેસર ઉમેરીશું. કેસર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકાય. એક ટેબલ સ્પૂન એમાં આપણે ચારોલી ઉમેરી દઈએ. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ બધી જ આમાં ઉમેરી દઈશું. જે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર આપણે આમાં ઉમેર્યો છે એનાથી જ આપણો જે doodhpak છે એ ઘટ્ટ બનશે, ગાઢો બનશે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને નોર્મલી જ્યારે આપણે doodhpak બનાવીએ તો ચોખા ચડી ના જાય ત્યાં સુધી આપણે ખાંડ નથી ઉમેરતા હોતા, પણ આજે આ doodhpak આપણે કુકરમાં બનાવીએ છીએ તો ખાંડ પણ આ સમયે જ મેં વન થર્ડ કપ જેટલી ઉમેરી દીધી છે. બરાબર આપણે મિક્સ કરી લઈએ અને હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને બે સીટી મારી દેવાની છે. પણ બે સીટી મારવા પહેલાં જે આ રીતના કુકરનો પાછળનો આ ભાગ દેખાય છે ત્યાં આપણે આ રીતે ઘી લગાવી દઈશું. એનાથી જે દૂધ છે આપણું વધારે પડતું ઉભરાઈને બહાર નહીં આવે. દૂધ ઉભરાશે તો ખરું, પણ વધારે પડતું નહીં ઉભરાય. તો હવે બે સીટી એને મારી દેવાની છે. કુકરમાં બે સીટી આવે ત્યાં સુધીમાં જે બાકી રહેલા ડ્રાયફ્રૂટ્સ છે એને આપણે આ રીતે પહેલાં છોલી લઈએ. તો પહેલાં તો આ બદામ જે છે એને આપણે છોલી લઈએ અને આપણા કુકર જે છે એની અંદર બે સીટી આવે પછી આપણે એની જે વધારાની સ્ટીમ છે તરત જ સીટી ઊંચી ઊંચી કરી કરીને કાઢી લેવાની છે. કુકરને આપણે બિલકુલ પણ વરાળમાં રહેવા નથી દેવાનું. તો બદામ અહીંયા છોલી લીધી છે. આ રીતના પિસ્તાને પણ આપણે છોલી લઈએ. તો પિસ્તા તો સરસ પલળી ગયા છે એટલે આ રીતે તમે કરશો એટલે તરત જ છોતરા એના ઉચકાઈ જાય છે. અને હવે બધું જ આપણે એકદમ બારીક બારીક ચોપ કરી લેવાનું છે. તો આપણા ડ્રાયફ્રૂટ્સ અહીંયા સરસ ચોપ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો કુકરમાં અહીંયા બે સીટી લગાવ્યા પછી વધારાની જે સ્ટીમ છે મેં સીટી ઊંચી કરી કરીને કાઢી લીધી છે. તરત આપણે ખોલી જ લેવાનું છે કુકરને. તો તમે જોઈ શકો છો આપણો જે doodhpak છે એકદમ સરસ અને ઘટ્ટ તૈયાર થયો છે. ચોખા પણ એકદમ સરસ ચડી ગયા છે. ચોખા આપણે પલાળ્યા પણ હતા અને બે સીટી પણ મારી છે તો સરસ જ ચડી ગયા છે. દસ જ મિનિટમાં doodhpak આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ એમાં ચોપ કર્યા હતા એ ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલો એમાં આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. બે ચપટી આપણે એમાં જાયફળ છીણી લઈશું. જાયફળથી દૂધપાકની સુગંધ અને સ્વાદ બંને સરસ આવે છે. તો બે ત્રણ ચપટી જાયફળ doodhpak બનાવો તો ચોક્કસથી આ રીતે એડ કરવું. અને જો તમને આ સમયે ખાંડ ઓછી લાગે તો તમે તમારા સ્વાદ મુજબ એમાં ખાંડ બીજી ઉમેરી શકો છો. તો અહીંયા મને પણ થોડી મીઠાશ ઓછી લાગી છે તો બે ટેબલ સ્પૂન ખાંડ હું આમાં એક્સ્ટ્રા ઉમેરું છું. ચોખા પણ ચડી જ ગયા છે આપણા, તેમ છતાં પણ હું તમને ચોખાનો દાણો પણ તોડીને બતાવું છું કે ચોખા આપણા ચડ્યા છે કે નહીં. તો ચોખાના દાણા અહીંયા એકદમ સરસ લાંબા લાંબા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને એક દાણાને આપણે આ રીતે મેશ કરીને પણ જોઈ લઈએ તો સરસ અહીંયા ચોખાનો દાણો મેશ થાય છે. તો આપણે આમાં ખાંડ ઉમેરી છે એટલે એકાદ બે મિનિટ આપણે દૂધપાકને હજી ઉકાળી લઈશું, કારણ કે ખાંડનું પાણી પણ છૂટશે. તો બે એક મિનિટ થાય એટલે સરસ આપણો આ doodhpak રેડી થઈ ગયો છે. તો હવે આ દૂધપાકને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ.
આ doodhpakને જો તમે પૂરી સાથે ખાવાના હોય તો ગરમ ગરમ જ સર્વ કરવો, નહીં તો તમે એને ફ્રીજમાં ઠંડો કરીને ખાવ તો પણ ખાઈ શકો છો. તો છેલ્લે આપણે સર્વ થઈ જાય એટલે ઉપરથી ચોપ કરેલા પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈશું. અને જો તમને મારી આજની આ doodhpakની રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.